શું વિચાર કરે છે મમ્મી? શું ટેન્શનમાં છો?
જોને, આ બાને દાખલ કર્યા છે કે દોષના દવાખાનામાં. દવાખાનાનો એટલો ખર્ચ વધી જાય છે કે વાત પૂછોમાં. દવાખાનાનું રૂમનું ભાડું, ખાટલાનું લે, ડૉક્ટર વિઝિટ કરે એના પૈસા લે, બહારથી બોલાવવા પડે, બીમારી એવી છે તો એટલી બહારની દવા લખી દે. હવે તો હાવ થાકી ગઈ, ઉપર જતા મંદી, શું કરવું એ જ સમજમાં નથી આવતું.
અરે મમ્મી, એમાં આટલું બધું ટેન્શન શું લેવાનું? સૌરાષ્ટ્ર હોમ હેલ્થ કેર છે ને, જે એક ફોન કરતા જ ત્રીસ મિનિટમાં ઘરે આવી જાય છે અને હોસ્પિટલ જેવી બધી જ સારવાર ઘરે આપે છે.
એવું તો કાંઈ હોતું હશે કે ફોન કરીએ અને ત્રીસ મિનિટમાં નર્સ ઘરે પહોંચી જાય?
હા, સૌરાષ્ટ્ર હોમ હેલ્થ કેર છે તો બધું જ શક્ય છે. એક ફોન કરતા જ ઘરે આવીને હોસ્પિટલ જેવી બધી જ સારવાર આપશે, જેવી કે ઇન્જેક્શન આપવું, પાઇપ ચડાવવો અથવા બદલાવો, પેશાબની નળી નાખવી અથવા બદલાવી, ખોરાકની નળી નાખવી અથવા બદલાવી અને સ્ટરાઇલ ડ્રેસિંગ, અને એ પણ તમારા ડોક્ટરની સૂચના મુજબ. તો તમે રાહ શેની જોવો છો? જલ્દીથી સૌરાષ્ટ્ર હોમ હેલ્થ કેરની મુલાકાત લો. ડિસ્પ્લે ઉપર હું નંબર આપું છું, ત્યાં જઈને એમનો કોન્ટેક્ટ કરો. અડધી રાતે પણ આપે છે દર્દીને સારવાર, એ જ તો છે સૌરાષ્ટ્ર હોમ હેલ્થ કેરનો સાચો આધાર. તો જલ્દીથી આ રીલ્સ જરૂરિયાતમંદ લોકોને શેર કરો અને દસ ટકા ડિસ્કાઉન્ટ મેળવો.